ગુજરાતમાં અત્યારે હાલ kajal hindustani દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે પોતાના સોશિયલ મીડિયામાં, તે મુદ્દો સૌથી ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ કરીને અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા, પરંતુ એ બાદ અનેક એવા ખુલાસા પણ થયા છે અને આજે આ જ વિષયને લઈને વાતચીત કરી છે કે શા માટે થઈને આ ટ્વીટ કરવામાં આવ્યું હતું ને તેની પાછળના કારણો કયા હતા. અને આ જ વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે Patidar આગેવાન Manojbhai Panara. મનોજભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
Thank you.
મનોજભાઈ, આ સમગ્ર વિવાદ શું હતો, ક્યાંથી શરૂ થયો હતો આ વિવાદ અને કેમ તેમના દ્વારા સોશિયલ મીડિયામાં આજે આવું લખવામાં આવ્યું છે, એ દરેક વાત અમને વિસ્તારપૂર્વક જણાવજો.
બેન, કહેવત છે ને કે અભિમાન છે ને એ માણસને ક્યાંથી ક્યાં લઈ જાય ને એ બહુ નક્કી હોતું નથી. સોનાની લંકા હોવા છતાંય રાવણ, તમે સમજો છો કે કઈ દિશામાં અભિમાનના કારણે એનું મૃત્યુ થાય છે. એમ કાજલબેન એમનું કામ કરતા હતા, એમનો અનુકૂળ વિષયમાં જે વિષય ઉપર એ કામ કરતા હતા એમાં આપણને કોઈ વાંધો પણ નહોતો. એ સારું નસરું એ એ વિષય મારો હતો નહીં, મારે કઈ લેવા દેવા પણ નહોતી. એ ઘણા લોકોને એમ હતું કે બેન ખૂબ સારું કામ કરે છે, ઘણા લોકોને એમ હતું કે બેન વધુ પડતું બોલી રહ્યા છે. જે વિષય હોય એની વે આપણે એમાં પડતા નથી અને સૌ સૌને મનપસંદ કાર્ય સમાજમાં લોકો માટે કરવા જોઈએ એવું મારું માનવું છે ને એ પ્રકારનું કાર્ય કરતા હતા. પરંતુ જ્યારે એ કામ કરતા કરતા એમના પાસે જે વિષયો આવતા હતા એમની સત્યતા તપાસ્યા વગર માત્ર ને માત્ર પોતાની વાહવાહી અને પોતાની ટીઆરપી માટે એમને મોરબીનું નામ લઈ પર્ટિક્યુલર એક શહેરનું, એક જ્ઞાતિનું અને એવી એક ટિપ્પણી કરી નાખી કે જે ઘટના ખરેખર બની જ નથી. પોલીસ પોતે મોરબી ડીવાયએસપી લાઈવ કોન્ફરન્સ કરીને કહે છે કે આવી કોઈ ઘટના મોરબીમાં બની નથી. અમે આગેવાનો કહીએ છીએ, અમારી સંસ્થાઓ કહીએ છીએ કે આવી કોઈ ઘટના બની નથી. બેનને જેને પણ બ્રીફિંગ કર્યું હોય, ઘણી વાર હોય ને કે ભાઈ અમે મોરબીથી મીડિયાના મિત્રોને બ્રીફિંગ આપતા હોઈએ છીએ, માહિતી આપતા હોઈએ છીએ, એમ બેનના પણ અહીંયા કોઈ હશે કાર્યકર્તાઓ, એમને જે કાંઈ બ્રીફિંગ કર્યું એના આધાર ઉપર બેને ગપગોળા મન ફાવે એવા પોતાની ઈચ્છા મુજબ વાર્તા બનાવીને મોરબીની Patidar સમાજને, Patidar સમાજની દીકરીને અને આખા એ મોરબીના લોકોને એને એકદમ સારું ખોટું ખરાબ ઘણું બધું કહી દીધું. નહીં જાહેરમાં હું બોલી ના શકું એવું એમને કીધું. એટલે એ સમયે અમારા ધ્યાનમાં આવ્યું, અમે બેનને કીધું કે આ તમારા ધ્યાનમાં જે કઈ આવ્યું છે એ સત્યતા તપાસો, આ ખોટું છે અને આવું કઈ ઘટના મોરબીમાં બની નથી. તમને જેને પણ માહિતી આપી છે એને ખોટી આપી છે અને તમારે કેવું જોઈએ જાહેરમાં કે ભાઈ મારી પાસે જે ઇન્ફોર્મેશન આવી હતી એ રોંગ હતી અને કોઈનું દિલ દુભાણું તો આઈ એમ વેરી સોરી, આટલી જ વાત હતી. એ જ સમયમાં રૂપાલા સાહેબનો એક વિષય આવ્યો હતો, તમને ધ્યાનમાં છે, છત્રી આંદોલન થયું પછી રૂપાલા સાહેબે ત્રણ વાર માફી માંગી, બરાબર છે, ભલે ટોપિક અલગ છે, એમની ભૂલ હતી, આવું રૂપાલા સાહેબે ના બોલવું જોઈએ એવું આખું આખી દુનિયાએ કીધું, બરાબર છે.
તો એ ભૂલ Kajal Hindustani હતી. તો અમારી વાત એટલી જ હતી કે બેન, તમારે જે ઘટના બની નથી, યોગ્ય માહિતી લીધા વગર કોઈ સમાજની બેન દીકરી ઉપર આટલી બધી ખરાબ અભદ્ર ટિપ્પણીઓ ન કરાય. પરંતુ બેન લાજવાના બદલે ગાજતા હતા, બેન ન ફાવે એમ બોલતા હતા ને હજી એ જ કરે છે. કોંગ્રેસના ગુંડા એમ કહે છે, એ આજે છે ને એમ કે છે કોંગ્રેસના ગુંડા. બેનને ખબર નથી કે બધા ગુંડા ભાજપમાં છે અને ત્રીસ વર્ષનું ભાજપનું શાસન હોય ને બેન, એને ખબર નથી અહીંયા કોઈ ગુંડો કોંગ્રેસમાં રહી જ ન શકે. એ ગુંડાને સરકાર પૂરો કરી નાખે. કોઈ પણ પ્રકારનું બે નંબરનું કામ, ગુંડાગીરી, લુખાગીરી કોંગ્રેસનો એક પણ નાના નાનો કાર્યકર્તાથી લઈને એક પણ નેતા ન કરી શકે. નહીતર કાલ એનું રાજકારણ પૂરું કરી નાખે આ સરકાર, જેલમાં પૂરી દઈએ. એ તો જેના ગળામાં ભાજપનો ખેસ હોય એવા બળાત્કારીઓ બજારમાં ફરે છે, બેનને ખબર નથી. જે ભાજપનો ખેસ ને ભાજપનું બોડિયું ગાડીમાં મારીને દારૂની હેરાફેરી કરતા લોકો હોય છે. એટલે ગુંડાઓ છે ને એ ભાજપમાં છે, પણ હવે મારે ભાજપ કોંગ્રેસ સાથે કાંઈ લેવા દેવા બહુ લાંબી છે નહીં. મારી જે લડાઈ છે એ વ્યાજખોરી, લુખાગીરી, ગુંડાગીરી, લોમિયોગીરી અને જે લોકો હની ટ્રેપ કરી જમીનો દબાવી ગરીબ નાના પાટીદારોના ખેતરો પચાવી પાડવા, આ વિષય ઉપર અમે લડાઈ લડીએ છીએ અને ખૂબ તાકાતથી લડીએ છીએ. અને એની આવતા દિવસોમાં એટલે કે કાલે જ એકવીસ તારીખે શુક્રવારે રાજે રાત્રે નવ વાગે મોરબીના ઘુટુ મુકામે અમારી મીટિંગ પણ છે આ વિષયને લઈને, અને ખૂબ મોટી લડાઈ સોશિયલ મીડિયામાં તમે જોઈ રહ્યા છો, લડી રહ્યા છે અમે. પરંતુ આ જે બેન છે એ ગૃહમંત્રીને ટ્વીટ કરે છે, પત્ર લખે છે, અને વિષય એટલો જ છે, તમારા ધ્યાનમાં મૂકી દઉં બેન, કે એમને jamnagar અમારા વિરુદ્ધ ફરિયાદ કરી છે. jamnagar પોલીસમાં એ જ્યાં રહે છે એને લાગુ પડતું jamnagar, I think so, હું ભૂલતો નહીં તો B division Jamnagar police station, એમાં એમને અમારા વિરુદ્ધ ફરિયાદ કરી છે કે આ ગુંડાએ, હું ગુંડો લાગુ છું બેન તમને? બેનને એ નથી ખબર પડતી. હું માની લો કે બેન તમારા અત્યારે તમારા નિર્ભય ન્યૂઝમાં એમ કહું કે આ kajal hindustani ગુંડી છે, તો એ બરાબર છે શબ્દ? અરે તમે સોશિયલ કામ કરો છો ને, તમારો જન્મ જેટલા વર્ષનો છે ને એટલા વર્ષથી હું જાહેર જીવન કરું છું, અને તમે મને ગુંડો કયો છો? બેને જેટલા કામ નથી કર્યા ને જાહેર જીવનમાં જેટલા વર્ષ, એટલા તો અમે કામ કરીને બેઠા છીએ સમાજ વચ્ચે, લોકો વચ્ચે. અને બેન જે નિશાળમાં ભણે છે ને એના પ્રિન્સિપલ અમે રહી ચૂક્યા છે, બેનને ખબર નથી અમારી હિસ્ટ્રી કઢવી લેવાની ક્યારે. અને બેનને જેટલા વર્ષ ત્યાં સમાજ સેવા કરે છે ને એના કરતા તો એના એની પોતાની ઉંમર જેટલા થયા ને એટલા વર્ષથી હું જાહેર જીવન કરું છું. અને છતાં અમારા જેવા સામાજિક રાજકીય તાકાતવાર આગેવાનોને તમે ગુંડા કયો. આ બેન તો એક વખત હાર્દિક પર જેમ તેમ બોલતા હતા, તો હવે તો એ જે જેના જેના ગીત ગાય છે એ પાર્ટીના તો એ ધારાસભ્ય થઈને બેઠા છે. હવે બોલો છો હાર્દિક વિરુદ્ધ, એને ગુંડો કહેતા હતા, લુખો કહેતા હતા, ચોર કહેતા હતા, નોવાલી કહેતા હતા, જે કઈ કે ઘણું બધું આ બેન બોલતા હતા, આંદોલન વિરુદ્ધ બોલતા હતા. આ બેનને કઈ બોલવાની ભાન નથી. અને એ વાત ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને Jamnagar ના એસપી સાહેબ જાણે છે. બેન, વિષય એટલો છે કે એને અમારી વિરુદ્ધ ફરિયાદ લખી છે ને એમાં લખ્યું છે કે આ ગુંડાએ મને મારી નાખવાની ધમકી આપી, પરંતુ આવું કઈ આપણે એમને ધમકી ભમકી આપી નથી. એટલા માટે બન્યું છે એવું કે ત્યાં પોલીસે એમની ફરિયાદ લીધી નથી અને આવું ચાર પાંચ મહિનાથી આ બધું બન્યું છે, એમને ફરિયાદ આપી છે પણ પોલીસે ત્યાં ફરિયાદ લીધી નથી. અને અમે જેને જેને એના વિરુદ્ધ જેના વિરુદ્ધ એમને ફરિયાદ દીધી છે, અમે બધા જ રામનગર પોલીસમાં જઈને અમારા નિવેદનો લખાઈ આવ્યા છીએ અને અમે તથ્યો સાથે આપ્યું છે કે ભાઈ અમે બેનને કોઈ મારી નાખવાની ધમકી દીધી નથી, બેનને અમારી ઉંમર લાગી જાય અને સાચા અર્થમાં સમાજ સેવા કરે, રાષ્ટ્ર સેવા કરે, હિન્દુ સમાજની સેવા કરે, નહીં કે પોતાની વાહ વાહ સીન સપાટા માટે, નહીં કે અમુક એના આકાઓને હારું લગાડવા માટે. અમારી ઉંમર લાગી જાય ને સો વર્ષ આયુષ્ય એમનું હોય તો પણ વધારે એનાથી મળે એમને આયુષ્ય. અમારે મારી નથી નાખવા બેનને. બેન જીવે, રાષ્ટ્રની સેવા કરે, ભારતની દીકરીઓની સેવા કરે, આ સમાજની સેવા કરે, એવા અમારા અંદર આત્માથી લાગણી છે. અમે શું કામ મારી એમને? પરંતુ બેનને ખબર નહીં કે કોઈ સાચું સમજાવતું નથી. આજે જાહેર જીવનનો માણસ છું, મારાથી અત્યારે જ તમારી સામે કોઈ એવો શબ્દ બોલાઈ જાય બેન, તો હું તો કાજલબેનની માફી માંગી લઉં. મારાથી કાજલબેન માટે કાંઈ બોલાઈ જાય તો હું જરાય નાનો માણસ નથી થઈ જતો. અને આ દેશમાં મોટામાં મોટા લોકોથી પણ શબ્દની ક્યાંક માયાજાળમાં જીભ છે ભાઈ, લપસી ગઈ હોય, બોલાઈ ગયું હોય ગુસ્સામાં બીજી ત્રીજી રીતે, તો લોકો કે સોરી ભાઈ દુઃખ થયું હોય તો. અને આપણે તો આ સમાજ અને આ હિન્દુ સમાજ અને આ દેશ તો મિચ્છામી દુક્કડમ, હે ક્ષમા કરો, દર વર્ષે આપણે માફી માંગીએ છીએ, હે કે ભાઈ મારાથી ભૂલ થઈ તો હું ક્ષમા ચાહું છું એમ, હે. અને માત્ર બોલીને નહીં, અંતરથી પણ આપણે કોઈનું ખરાબ નહીં છીએ, એ સમાજ છીએ, એ એ એ હિન્દુસ્તાની છીએ, એ સનાતની છીએ. પણ બેન હિન્દુ સમાજ અને હિન્દુ રાષ્ટ્રની અને સનાતનની વાતો કરે છે, પણ એ માયલો એકેય ગુણ છે નહીં એનામાં. હે, માત્ર ભગવા કલરના કપડા પહેરી લેવા કે ગબડા ભગવા કલરના ઝંડા હાથમાં લઈ લેવાથી કઈ સનાતની નથી ખાલી બની જવાતું. એના માટે જીવનની અંદર ઉતરેલું હોવું જોઈએ. અને આ બેનને મેં કીધું તું યાર ત્યારે પણ કે તમારા કરતા હું સવાયો હિન્દુ છું, તમારા કરતા હું સવાયો હિન્દુ છું. પણ વિષય એટલો જ છે કે ગૃહમંત્રીને એમને ટ્વીટ કર્યું છે અને એમને કીધું છે કે આ એફઆઈઆર jamnagar પોલીસ લેતી નથી. જો હું તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહું છું, આ ક્લિપ કદાચ કદાચ ગૃહમંત્રી સુધી પહોંચે તો પણ સારી વાત છે કે બેન ખરેખર સાચું બોલતા હોય અને સાચી એમની ફરિયાદ હોય તો પોલીસે મારા વિરુદ્ધ પણ ફરિયાદ લઈ લેવી જોઈએ. બેન પણ હક છે ફરિયાદ કરવી અને અમે એના વિરુદ્ધ માનહાનિનો દાવો મોરબીમાં કર્યો છે. પરંતુ બેન પ્રોબ્લેમ એ છે કે આ બેન છે ને એ કોર્ટમાં આવતા નથી. કોર્ટે બે વખત એમના સમન્સ કાઢ્યા છે મોરબી કોર્ટે, એટલે હવે બરાબર ઊભા ભરાણા છે, એટલે હવે નીકળવાનો તડફડિયા મારીને રસ્તો ગોતે છે, પણ ક્યાંય રસ્તો મળતો નથી, એટલે આવી ખોટી ફરિયાદો કરે છે અમારી વિરુદ્ધ. અને આવી ખોટી ફરિયાદો કરીને અમને ફસાવા માંગે છે jamnagar પોલીસમાં. પણ અંતે તો પોલીસ હોય કે કોઈ પણ તંત્ર હોય, એમના પણ નીતિ નિયમો બંધારણ બધું છે. એટલે પોલીસ jamnagar જ્યારે એમની એફઆઈઆર નથી લેતી ત્યારે હાઈકોર્ટ ગયા છે. હાઈકોર્ટમાં પણ અમે પણ લડી રહ્યા છે એમની સામે કે અમે બેનને મારી નાખવાની ધમકી કોઈ આપી નથી, અમે તો ઈચ્છીએ છીએ કે આ બેન સો વર્ષથી પણ વધુ જીવે અને રાષ્ટ્રનું સાચા અર્થમાં કામ કરે, નહીં પોતાની ટીઆરપી માટે કે નહીં પોતાની વાહવાહી માટે. અને એ જે કામ કરે એ આપણે તો ત્યાં સમાજમાં, રાષ્ટ્રમાં, સનાતન ધર્મ કહેવત છે કે તમે જમણા હાથે સારું કામ કરો તો ડાબા હાથને ખબર નહીં પડવા દેવાની. ગુપ્ત દાન, ગુપ્ત કામ. એની જગ્યાએ બેન તો માઇકમાં બધાને ભાષણ કરે છે, ખોટી ખોટી વાતો કરે છે, ખોટું ખોટું બદનામીના ભાષણો કરે છે. તો બેનને રોકવા પણ કોઈની જવાબદારી છે કે નહીં? એટલે આટલો જ વિષય છે. અને બેનને આવતા દિવસોમાં મને એવું લાગે છે કે કોઈક સાચું સમજાવે તો આટલું જ બેન બોલવાનું છે કે મોરબીના Patidar બેન દીકરીઓનું જે મારાથી ન બોલવું છે એવું બોલાઈ ગયું છે, જે મારી પાસે ઇન્ફોર્મેશન ખોટી હતી ને આમ છતાંય કોઈની દિલ દિલ દુભાણું હોય તો હું માફી ચાહું છું, આટલું બોલવાનું છે. પણ આ બેન નહીં બોલે કારણ કે એનું રીટ્વીટ ટ્વીટ મને બહુ ખબર નથી પડતી, તો નરેન્દ્રભાઈ મોદી કરે છે. એટલે એને એમ હોય કે વડાપ્રધાન સાહેબ મારું રીટ્વીટ કરતા ટ્વીટ કરતા હોય તો મને તો ફાંકો હોય ને, એમ એવું હોય ને. પણ સરવાળે દેશના નાગરિકો બધા સમાન છે. નરેન્દ્રભાઈ મોદી હોય, ગૃહ મંત્રી હર્ષભાઈ હોય કે હું હોય કે તમે હોય, આપણે બધા દેશના નાગરિક છે, એકબીજાનું માન સન્માન જળવાવું જોઈએ. હે, આપણે બધાએ બંધારણને માનીએ છીએ, લોકશાહીમાં રહીએ છીએ.
તો બાબા સાહેબે આપણે બધાને રાઈટ આપ્યા છે, બંધારણે રાઈટ આપ્યા છે, પરંતુ આ બેન કંઈક એનાથી ઊંચા પોતાની જાતને સમજે છે એટલે ભરાઈ ગયા છે, અને ભરાઈ ગયા છે એટલે એમાંથી નીકળવા માટેના તડફડિયા મારે છે.
હમ
એટલે એ ગૃહમંત્રીને બદનામ કરે છે, jamnagar પોલીસને બદનામ કરે છે, jamnagar એસપી સાહેબને બદનામ કરે છે, અને મને ને મારા સમાજને તો બદનામ કરે જ છે.
હમ હમ
અને કરવા દો. હું રાહ જોઉં છું કે ક્યારે બેન મોરબી કોર્ટમાં આવી અને પોતાનું નાફી માફીનામું આપે.
હમ હમ.